Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ડિપોર્ટ કરવામાં આવેલા ભારતના એકસો ચાર નાગરિકોમાં ધાનેરાની બીના રામીનો સમાવેશ. ડિપોર્ટ થયા બાદ પરત ફરતા ધાનેરા પોલીસની એલઆઈબી ટીમે મહિલાની કરી પૂછપરછ. સરહદી વિસ્તારમાં પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. ભોરોલ માઇનોર કેનાલમાં દસ ફૂટનું ગાબડું પડતા ત્રણ એકર જમીનમાં ઉભેલા જીરાના પાકને વ્યાપક નુકસાન. પાલનપુર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પડતર માંગણીઓને લઈને યોજાયું વિરોધ પ્રદર્શન. પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરી કચેરીના વડાને પાઠવ્યું આવેદનપત્ર. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ પત્રકાર પરિષદ. અઢી કિલોમીટરની પરિક્રમા સહિત એકાવન શક્તિપીઠના દર્શન અને ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા પર કરાઈ ચર્ચા. હવે જોઈએ સમાચાર વિગતવાર. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા બાદ ત્યાં ગેરકાયદેસર રહેતા વિદેશી નાગરિકોની મુશ્કેલી વધી ગઈ છે.
તાજેતરમાં જ અમેરિકાથી એકસો ચાર ભારતીય નાગરિકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાં તેત્રીસ ગુજરાતી નાગરિકોનો સમાવેશ થાય છે. આ તેત્રીસ ગુજરાતી નાગરિકોમાં એક ધાનેરાની મહિલા પણ છે. બીનાબેન જયેશભાઈ રામી નામની આ મહિલા દોઢ માસ અગાઉ કડી ખાતે લગ્ન થયા હતા અને ત્યારબાદ તેના સાસરિયા સાથે આ મહિલા અમેરિકા પહોંચી હતી. પરંતુ ત્યારબાદ અચાનક મહિલાને ડિપોર્ટ કરવામાં આવતા બીનાબેન નામની આ મહિલા ગભરાઈ ગઈ હતી અને તેના પિયરના લોકોમાં પણ ચિંતા પ્રસરી ગઈ હતી. પરંતુ ભારતીય નાગરિકો પરત ભારત આવતા તેમની સાથે ભારત પહોંચેલી બીનાને ધાનેરા તેના પિયર લાવવામાં આવી હતી, જ્યાં સૌ પ્રથમ બીનાને ધાનેરા પોલીસ સ્ટેશન એલઆઈબીના સ્ટાફ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી. આજે અમેરિકાથી તેના પિયર પહોંચેલી બીનાના પરિવારે પણ રાહતનો દમ લીધો હતો.
માં બેન થાય છે અને એમના પપ્પા બી અહીંયા હાજર જ છે.
હમ.
એમના સાસરેથી ગયા હતા. હવે આગળની શું પ્રોસેસ છે અમને કંઈ ખબર નથી. એમના પતિ દ્વારા ત્યાંથી ગયેલા છે. હવે આગળ પાછળ શું છે, અહીંયા એ કડીથી જ ગયેલા છે.
ક્યાંથી ગયા હતા? કેટલા સમય પહેલા?
હમણાં દોઢેક મહિના પહેલાં જ ગયેલા છે. બાકી આગળ પાછળ શું અમને કંઈ ખબર નથી. અમારી દીકરી હતી એટલે અમે અહીંયા લાવી, એ સુરક્ષિત મળી ગઈ એવું આત્મીયથી.
અ, કેટલા સ- કેટલા સમયથી અમેરિકા હતા તે કોઈ ખ્યાલ?
એ કંઈ અમને બીજી વાતને ખબર નથી.
હમ.
બાકી અમારી દીકરી હતી, અમને સમાચાર મળ્યા એટલે અમે અહીંયા લાવી અને અમે અમારા ઘરે.
બેનને તમે મળ્યા, બેન ડરેલા હતા?
બેન ડરપોક ડરેલા હતા, ગભરાયેલા હતા. બેન વાત નહોતા કરી શકતા.
બેન હાલ ક્યાં છે?
બેન હમણાં એમના સાસરે મૂકી.
કેટલા સમયથી અ, બેન ત્યાં હતા અમેરિકા?
અમેરિકા દોઢેક મહિનો કેટલા એ પરફેક્ટ ટાઈમ અમને ખબર નથી, પણ એ ત્યાં એમના સાસરેથી ગયા હતા એટલે અમને કોઈ બીજી માહિતી એ અમને અમને કંઈ ખબર.
જયંતિભાઈ, કેવી રીતે ગયા એ કોઈ ખ્યાલ તમને?
ડીસા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના સૂત્રો સાથે શહેરના રાજમાર્ગો પર ડોર ટુ ડોર ફરીને પત્રિકા વિતરણ કરવામાં આવી હતી.
કોંગ્રેસના વિવિધ સંગઠનોના કાર્યકરો, હોદ્દેદારો સાથે ડીસા ખાતે બગીચા સર્કલ પર સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવીને સંવિધાનની જાણકારી આપવામાં આવી અને ત્યારબાદ બજારમાં સંવિધાનની પત્રિકા વિતરણ કરવા માટે કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં હાજર રહી ભારતનું બંધારણ અને સંવિધાન બચાવવા અને કોંગ્રેસના હાથને મજબૂત કરવા એકત્રિત થઈને જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના સૂત્રો સાથે પત્રિકાનું વિતરણ કર્યું હતું.
થરા ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખના પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોરની ઉપસ્થિતિમાં સંવિધાન બચાવો રેલીનું આયોજન કરાયું હતું. રેલી પૂર્વે નગરપાલિકાના રોડ પર જાહેર મિટિંગમાં આયોજન કરાયું હતું.
આ પ્રસંગે કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોરે જણાવ્યું હતું કે અત્યારે ખોટા લોકોની બોલબાલા છે. ભાજપની સરકારે બંધારણમાં ફેરફાર કરી આંબેડકરજીનું અપમાન કર્યું છે. તેને ગામે ગામ અને તાલુકે તાલુકે બંધારણ બચાવવા પત્રિકાઓનું કરવા ઉપરાંત રેલી કાઢવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત ભૂપતજી મકવાણા, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, પૂરણસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા વિનોદજી ઠાકોર સહિત કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જય બાપુ, જય ભીમ, જય સંવિધાન યાત્રાઓ સમગ્ર દેશમાં કોંગ્રેસે તાલુકા મથકે ચાલુ કરી છે. પૂજ્ય મહાત્મા ગાંધી સો વર્ષ પહેલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેલગામમાં બન્યા હતા, એના સો વર્ષની ઉજવણી. ડૉક્ટર બાબા સાહેબે વિશ્વના બંધારણનો અભ્યાસ કરી અને વિશ્વનું સૌથી ઉત્તમ બંધારણ આ દેશને આપ્યું, એના પંચોતેર વર્ષ થઈ રહ્યા છે. અને જ્યારે બાબા સાહેબ અને મહાત્મા ગાંધીની વિચારધારાને ખતમ કરવાવાળી તાનાશાહી, હિટલરશાહી સરકારો કે પક્ષો આવ્યા છે, બાપુનું ખૂન કરવાથી બાપુની વિચારધારા ખતમ થઈ જશે.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
સરહદી વિસ્તારમાં પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. ભોરોલ માઇનોર કેનાલમાં દસ ફૂટનું ગાબડું પડતા ત્રણ એકર જમીનમાં ઉભેલા જીરાના પાકને વ્યાપક નુકસાન. પાલનપુર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પડતર માંગણીઓને લઈને યોજાયું વિરોધ પ્રદર્શન. પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરી કચેરીના વડાને પાઠવ્યું આવેદનપત્ર. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ પત્રકાર પરિષદ. અઢી કિલોમીટરની પરિક્રમા સહિત એકાવન શક્તિપીઠના દર્શન અને ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા પર કરાઈ ચર્ચા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની જીવાદોરી સમાન નર્મદાની કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો અટકવાનું નામ જ નથી લઈ રહ્યો.
વારંવાર કેનાલમાં ગાબડા પડતા હોવાના લીધે ખેડૂતોને વ્યાપક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. હવે આ ગાબડા હલકી ગુણવત્તાના બાંધકામને કારણે પડી રહ્યા છે કે ખેડૂતો દ્વારા ચાલુ કેનાલમાંથી પાણી લેવા માટે કેનાલો સાથે છેડછાડ કરવાને લીધે પડી રહ્યા છે તે તપાસનો વિષય છે. પરંતુ અત્યારે કેનાલમાં પડી રહેલા ગાબડા ખેડૂતો માટે માથાના દુખાવા સમાન બની ગયા છે. આજે વધુ એક ગાબડું થરાદની ભોરોલ માઇનોર કેનાલમાં પડ્યું છે. ભોરોલ કેનાલમાં દસ ફૂટનું ગાબડું પડતા કેનાલમાં વહેતો પાણીનો ધસમસતો પ્રવાહ કેનાલની બાજુમાં જ આવેલા ઓખાભાઈ પ્રજાપતિના ખેતરમાં ફરી વળ્યો હતો અને તેમના ખેતરમાં ત્રણ એકર જમીનમાં કરવામાં આવેલા જીરાના પાક પર ફરી વળ્યું હતું, જેના લીધે ઓખાભાઈ પ્રજાપતિને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
ડીસા ખાતે ખોડિયાર જયંતીને લઈ ડોલીવાસ વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડોલીવાસ વિસ્તારમાં આવેલું ખોડિયાર માતાનું મંદિર ડીસાના લોકોમાં અદકું આસ્થાનું કેન્દ્ર ધરાવે છે અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે ખોડિયાર જયંતિ નિમિત્તે નિજ મંદિર ખાતે યોજાયેલા ધાર્મિક કાર્યક્રમ પ્રસંગે પણ વહેલી સવારથી ભાવિક ભક્તોની કતારો લાગી હતી. દિવસભર ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યા બાદ સાંજે મંદિર ખાતે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને વિશાળ સંખ્યામાં ભક્તોએ પણ ઉપસ્થિત રહ્યા હતા. મંદિર ખાતે યોજાયેલ રાસ ગરબામાં ભક્તોએ માતાજીના ગરબા રમીને ભક્તિ રસમાં તલ્લીન થઈ ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે ધાર્મિક આયોજન થતા હોય તો તે ધાનેરા તાલુકો છે. શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારના સ્થાનિક પ્રજા ખુલ્લા હાથે અને ખુલ્લા મને ધાર્મિક આયોજન કરી સહયોગ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે પણ આગામી રવિવારના રોજ એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં રબારી સમાજના નોગો પરિવારના સભ્યો છેલ્લા એક માસથી ધાર્મિક ઉજવણીની તૈયારીમાં જોતરાયા છે.
દરેક ગામની સ્થાપના પાછળ એક ઇતિહાસ સમાયેલો હોય છે. એ જ રીતે ધાનેરા તાલુકાનું રવૈયા ગામ છે. ગામ આજથી અંદાજિત ચારસો વર્ષ પહેલા રબારી નોગો પરિવારના વડીલોએ ગામમાં તોરણ બાંધી રવિયા ગામની સ્થાપના કરી હતી. રબારી સમાજ માલધારી સમાજ તરીકે ઓળખાય છે, જે તે પોતાનો માલ લઈ માલધારી સમાજના નોગો રબારી સમાજના વડીલે ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે આશરો લઈ ગામની સ્થાપના કરી હતી અને પોતાના કુલદેવી શ્રી રાજરાજેશ્વરી બોણ માતાજીને બેસાડ્યા હતા. વર્ષો વર્ષ સુધી સમાજના આગેવાનો કુલદેવીનું પૂજન કરતા આવ્યા છે. જ્યારે આગામી રવિવારના રોજ એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં ધાર્મિક પ્રસંગોની સાથે સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું છે. રબારી સમાજના નોગો સમાજના યુવાનો વડીલો સાથે રહી યજ્ઞની તૈયારીઓ કરી રહ્યા છે. વધુને વધુ ભક્તો એક સાથે એકસો એકાવન કુંડી યજ્ઞના સાક્ષી બને તે માટેનું આયોજન રવિયા ગામ ખાતે થવા જઈ રહ્યું છે.
ચારસો વર્ષ પહેલું જૂના રવિયા ગામ, ધાનેરો તાલુકો, બોણમાનો એકસો એકાવન કોડીનો હવનનું આયોજન ગોઠવેલું છે. બોણમાની દયાથી સબ ગામજનો મળીને અમે એક મહિનાથી કામ કરીશું. સબ ભાવિ ભક્તોને આમંત્રણ બાણમા તરફથી છે. બધાને આવા વિનંતી. બાણમાની દયાથી રવિયા ગામનું ચારસો વર્ષ પહેલું તોરણ આભો નોગોએ બોધેલું છે. આ ગામ વસાવનાર નોગો પરિવાર બાણમાની દયાથી બાણમાં આભાને પ્રગટ થયા હતા, પોતાને વરદાન આપ્યું હતું.
તારું નામ કહી દો તમારું.
મોહન ભુવાજી રવિયા.
તાજેતરમાં યોજાયેલ સાકળ ગામ ખાતેના ધાર્મિક ઉત્સવ પછી હવે રવૈયા ગામ ખાતે નોઘો પરિવારે ઉત્સવની ઉજવણી કરી છે. વિશ્વ કલ્યાણ અને સૌ સુખી થાય તેવા આશય સાથે એક સુંદર આયોજન થવા જઈ રહ્યું છે.
પાલનપુર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આજે પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરીને કચેરીના વડાને આવેદનપત્ર પાઠવ્યું હતું.
છેલ્લા કેટલાક સમયથી આરટીઓ વિભાગના આરટીઓ ઇન્સ્પેક્ટરની પડતર માંગણીઓની સરકાર દ્વારા કોઈ જ ઉકેલ નહીં આવતા આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આરટીઓ ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર માંગણીઓને આજે પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. પ્રમોશન, પ્રોબેશન, બદલી અને ઉચ્ચતર પગાર ધોરણે જેવી પડતર માંગણીઓને લઈને ગાંધીનગર મુખ્ય કચેરીમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં નિરાકરણ ન આવતા આખરે પોતાની પડતર માંગણીઓને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બન્યા છે. આજે આંદોલનના પ્રથમ દિવસે પાલનપુર આરટીઓ કચેરી ખાતે કાળી પટ્ટી ધારણ કરી આરટીઓ ઇન્સ્પેક્ટરે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરી માંગણીના સુખદ નિરાકરણ માટે અવાજ ઉઠાવ્યો હતો. જોકે જ્યાં સુધી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખીશું તેવી ચીમકી પણ આપી હતી.
Gujarat Motor Vehicle Technical Officer Association દ્વારા ઘણા લાંબા સમયથી અમારી સર્વે અધિકારીઓ માટેની પ્રમોશન, પ્રોબેશન, બદલી, ઉચ્ચતર પગાર ધોરણ મેળવવું એ બાબતની ઘણી રજૂઆતો અમારા તરફથી કરવામાં આવેલી, પરંતુ ઉપરની કચેરી દ્વારા એ પ્રશ્નોનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલ ન હતું. તે માટે એસોસિએશનના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે મજબૂર બન્યા છીએ. એમાં સૌ પ્રથમ દિવસે અમોએ અમારી કચેરીના વડાને આવેદનપત્ર પાઠવેલ, ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ દર્શાવેલ તથા આજ રોજ અમોએ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરીને અમારી માંગણીઓ પરત્વે સુખદ નિરાકરણ આવે તે માટે અમારો અવાજ પહોંચાડવા માટે અમે આજનો કાર્યક્રમ કરેલ છે.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ પત્રકાર પરિષદ. અઢી કિલોમીટરની પરિક્રમા સહિત એકાવન શક્તિપીઠના દર્શન અને ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા પર કરાઈ ચર્ચા. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે. પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસના આયોજનને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને અંબાજી કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી.
જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સમાં પત્રકાર મિત્રોને માહિતી આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી અને વર્તમાન દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યાત્રાધામ વિકાસ અંતર્ગત શ્રદ્ધાળુઓને એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો સુલભ અવસર મળી રહે તે હેતુથી શક્તિપીઠ પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો હતો. ચાલુ વર્ષે નવથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં શ્રદ્ધાળુઓ બે પોઈન્ટ પાંચ કિલોમીટર ત્રિજ્યામાં એકાવન શક્તિપીઠ થકી દર્શનનો લાભ મેળવી શકશે. શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે તમામ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું હતું કે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટના સહયોગથી પરિક્રમાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
આ માટે જિલ્લા કક્ષાની અલગ અલગ વીસ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે. સ્વચ્છતા માટે ચારસો પચાસથી વધુ સફાઈ કામદારો ખડે પગે રહેશે. આ સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાતસો પચાસથી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે. આ સાથે જુદા જુદા જિલ્લામાંથી દર્શનાર્થીઓને આવવા માટે બસ અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સમગ્ર પરિક્રમા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. અંબાજી ટ્રસ્ટ દ્વારા ગામડે ગામડે રથ થકી લોકોને પરિક્રમામાં ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અલગ અલગ જિલ્લાના સત્તરસોથી વધુ સંઘો, સાધુ, સંતો, ધાર્મિક આગેવાનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ સાથે ત્રણ દિવસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકલ ભજન, ગરબા, રોશની, લાઇટિંગ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દૂરંદેશીથી એક જ સ્થળે, એક જ જન્મે અને એક જ સમયે તમામ એકાવન શક્તિપીઠોના દર્શનનો લાભ, પૂજા અર્ચનનો લાભ તમામ ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ, માઈ ભક્તો એક જ સ્થળે અંબાજી ગબ્બર ખાતેથી લઈ શકે તે માટે ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરીના રોજ આ જે કાર્યક્રમ છે, આ મહોત્સવ છે, એ યોજાવાનો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાલમાં વીસ કરતાં વધારે સમિતિઓની રચના કરી અને આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તથા કોઈપણ યાત્રાળુઓને, કોઈપણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ ના પડે તે માટેની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. આપ સૌ માઈ ભક્તોને, શ્રદ્ધાળુઓને શક્તિ, ભક્તિ અને આસ્થાના આ મહાઉત્સવમાં નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરી સુધી સહભાગી થવા માટે હૃદયપૂર્વક આમંત્રણ આપું છું તથા શુભેચ્છાઓ પાઠવું છું.
પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસમાં આદ્યશક્તિમાં અંબાના દર્શનને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક જ સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આ વર્ષે યોજાનાર આ મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે, ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારીઓ અને આયોજનને વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ અપાયો છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ડિપોર્ટ કરવામાં આવેલા ભારતના એકસો ચાર નાગરિકોમાં ધાનેરાની બીના રામીનો સમાવેશ. ડિપોર્ટ થયા બાદ પરત ફરતા ધાનેરા પોલીસની એલઆઈબી ટીમે મહિલાની કરી પૂછપરછ. સરહદી વિસ્તારમાં પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. ભોરોલ માઇનોર કેનાલમાં દસ ફૂટનું ગાબડું પડતા ત્રણ એકર જમીનમાં ઉભેલા જીરાના પાકને વ્યાપક નુકસાન. પાલનપુર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પડતર માંગણીઓને લઈને યોજાયું વિરોધ પ્રદર્શન. પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરી કચેરીના વડાને પાઠવ્યું આવેદનપત્ર. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ પત્રકાર પરિષદ. અઢી કિલોમીટરની પરિક્રમા સહિત એકાવન શક્તિપીઠના દર્શન અને ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા પર કરાઈ ચર્ચા. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.